નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે મસ્ત મજાના ખેતરમાં આવી ગયા છે મિત્રો, અને અત્યારે આપણે જોઈ શકીએ કેટલું બધું નુકસાન થઈ રહ્યું છે મિત્રો આપણી વાડીની અંદર. અત્યારે આપણે તમને બતાવીશું મિત્રો કેમ કેમ છે મિત્રો, બધું વડું પડી ગયું છે. બાકી તમારે વીડિયો જોવો હોય તો જોઈ લેજો. બાકી આમ જો વાડા પડી ગયા છે મરસાના છોડવાય તે. પછી આવી જ રીતે મારી YouTube channel Kishan Dubhil Vangariya Chandanagar, welcome to my YouTube channel, જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ રીતે તમને નવા નવા વીડિયો મળી જશે મિત્રો ખેતીવાડીની અંદર. અત્યારે જોઈ શકો છો મિત્રો, બધું આમ એક બીજી વાતનું થઈ ગયું છે બધું. આમ જોઈ લો, બાકી બધું અત્યારે છે ને બધું શાંત અને બધું અત્યારે અલગ જ થઈ ગયું છે બધી મિત્રો. જોઈ શકો છો બધી બાજુ અત્યારે આ છોડવા પણ સુકાઈ રહ્યા છે મિત્રો. આવી જ રીતે મને વિડીયોમાં જોવા માંગતા હોય તો કમ્પ્લીટલી આપણે ફોલો કરી લેજો ભાઈ, સબસ્ક્રાઈબ કરી લેજો. આજે બધી વિડીયોમાં તમને પાછો આટો મરાવી દેવાનો છે મિત્રો, મસ્ત મજાનો આટો રહેવાનો છે મિત્રો. આપણે વિડીયોની અંદર આખી વડી તમને કોઈ બતાવે એવું શક્યતા નથી મિત્રો. અત્યારે આ જુઓ પરિસ્થિતિ અત્યારે કેવી છે મિત્રો, બધી આડી પડી ગઈ છે. ચાલો મિત્રો, ફરી ચાલુ કરી નાખ્યું છે મિત્રો. આપણે સ્ટેન્ડ બનાવતા હતા મિત્રો, એટલે આપણે ફોન વધારે હલે નહીં, એટલે આપણે મસ્ત મજાનું એક સ્ટેન્ડ ઓનલાઈન પર મંગાવેલું હતું મિત્રો. એ સ્ટેન્ડ આપણે લગાવતા હતા મિત્રો ફોનની સાથે. તમને ઓછું કરીને પણ બતાવીશું મિત્રો. આપણે બધી વડી ફરીને પછી મસ્ત મજાનું તમને બતાવી દઈશ મિત્રો. આ છે તુવેર આપણે એને તુવેર છે બાકી મિત્રો ફાટી ગઈ છે હમણાં તો, બાકી તમે જોઈ લેજો. બાકી તુવેર છે બાકી ઓછું કરી બતાવી દઉં તમને. બધી વિડીયોમાં નવા જૂની તમને બધું આ વિડીયોમાં અંદર બતાવી દઈશું મિત્રો. તમને આ વીડિયો તમને અત્યારે અપલોડ કરીને બતાવી દેવાના છે મિત્રો. અત્યારે વરસાદની બહુ ખૂબ જ માવઠાની શક્યતા છે મિત્રો. અત્યારે આપણે કપાસ વીણવા આવ્યો ત્યારે આ બવણી અહીંયા બદલાઈ ગઈ હતી મિત્રો, એવી બવણી છે મિત્રો અહીંયા. અને કેટલું બધું વાદળાનું લોકેશન છે મિત્રો, જુઓ. અત્યારે તુવેર અત્યારે અત્યારે બહુ મોઢા કાઢી રહી છે અત્યારે તુવેર તો ભાઈ. પછી વાદળા જ જોઈ લે બાકી તમે, વરસાદનું માવઠું છે ભાઈ, એવું છે ભાઈ મિત્રો. ઘણા બધાને કેટલું બધું નુકસાન છે આખા ગુજરાતની અંદર મિત્રો, બધા ભારતની અંદર મિત્રો ખૂબ જ નુકસાન છે મિત્રો. અત્યારે આ માવઠું એટલે કે બહુ ભયંકર માવઠું છે મિત્રો. કેટલું બધું ખેડૂતોને નુકસાન પહોંચાડી રહ્યું છે મિત્રો. અત્યારે બધાને ખેતરમાં આવા છે મિત્રો કપાસિયા, જુઓ એમાંથી પાણી નીકળે બાકી જોઈ લે ભાઈ. એમાં બીજું શું વળે ભાઈ, તમે કોમેન્ટ કરજો. આમાં નકરું પાણી નીકળે કપામાં. અત્યારે હાલત જુઓ, અત્યારે ગારો ગારો થઈ છે મિત્રો. આમ જુઓ બધું આડું પડી ગયો. હજી આમ પવન ઓછો છે એટલે બહુ વાંધો નથી આવ્યો, પણ હવે રજા લઈને તો બધું બહુ મસ્ત મજાનું થઈ જશે. બાકી આમનામ રહેશે તો બધી બધાને એટલું બધું નુકસાન થવાનું છે કે મિત્રો, આ ગુજરાતની અંદર પહેલી વાર આવું બન્યું છે મિત્રો. આવું પાક લેવાની તૈયારીમાં જ માવઠા પડી ગયા. બાકી તમારે શું કહેવું કોમેન્ટમાં જરૂરથી કહી દેજો મિત્રો. આ વીડિયો અત્યારે જ અપલોડ કરું છું મિત્રો, તમને જોઈ લે આડો પડી ગયો, છોડવા બધા આડા પડી ગયા. અત્યારે ને અત્યારે તમને જોવા મળી જશે મારી ચેનલની અંદર. મસ્ત મજાની એક લાઇક કરી નાખજો અને વિડીયોને લાઇક શેર કરી નાખજો આગળ સુધી આપણે તમામ ભાઈબંધો માટે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ બધું કેવું થઈ ગયું, કેટલાય મોટા મરસા હતા બધા ભાંગી ગયા. નવા વિડીયોમાં મળીશું મિત્રો. અત્યારે નવો વીડિયો પાછો અપલોડ કરીશું મિત્રો. અત્યારનો વીડિયો અત્યારે અહીંયા જ પૂરો કરી દઈએ.